રાખીએ ને એવી ભગવાન ભાવના પૂર્ણ કરે. સંકલ્પ કઈ ભાવના કરી રાખવી. ભગવાન છે એ બહુ દયાળુ છે. આપણી કૃપા કરીને તો આ પૃથ્વી પર પધારે છે. ભગવાનનું આવવાનું કારણ શું છે? આ પૃથ્વી પર પધારવાનું કારણ શું? કારિયાણીના વચનામૃતમાં ભગવાન સ્વામિનારાયણે વચનામૃતની અંદર તમે વાંચો તો ખ્યાલ આવે, છઠ્ઠું વચનામૃત. મહારાજ કે ભગવાનને આ પૃથ્વી પર અવતાર ધર્યાનું પ્રયોજન શું છે? આપણે તો બધા કર્મને આધીન જન્મ ધારણ કરીએ છીએ, ભોગવવા જ આવી છે ને. એ શું છે? સુખ છે? અત્યારમાં દોડ ધામ નહીં બોલતા હોય, આંખીઓ ખેંચી છે, ચણ્યા પાવાન, ઘઉં પાવાન, ચારે બાજુ આપણે જોઈએ છે ને, એમાંથી તમે સમય કાઢીને બેઠા છો. તમે કેટલા ભાગ્યશાળી છો. ભગવાન આ પૃથ્વી પર આવે છે એનું પ્રયોજન સંતોએ બધા ભગવાન મહારાજ ઘણા કારણો સંતોએ આપ્યા. કોઈએ કીધું ધર્મનું સ્થાપન કરવા માટે આવે, તો ભગવાનને આ પૃથ્વી પર ધર્મનું સ્થાપન કરવા આવવું પડે. તો શ્રીજી મહારાજ સભામાં કહે છે કે એટલો ભગવાનને પોતાનું પ્રભુત્વ ઓછું કહેવાય ને, પોતાના અક્ષરધામમાં રહ્યા છતાં કામ ન કરી શકે. આપણા દેશની અંદર દેશના વડાપ્રધાન દિલ્હીમાં હોય અને નોટબંધી કરવી હોય ત્યાં બેઠા બેઠા જ કરે ને, આપણે ઘરે કહેવા આવે એને ભદ્રાવડીમાં આવવું ન પડે, બોટાદ આવવું ન પડે, જિલ્લા લેવલે ન આવવું પડે, અરે રાજ્ય લેવલે ન આવવું પડે. ત્યાં બેઠા બેઠા હુકમ કરે, ખરડો પાસ થઈ જાય એટલે કાયદો થઈ જાય, કાયદો થઈ જાય એટલે અમને અમલ કરવો પડે. એમ ભગવાન પોતાના ધામમાં રહ્યા થકા ધર્મનું સ્થાપન કરી શકે, ભક્તની રક્ષા કરી શકે, આ બધું કરી શકે. તો અવતાર થયાનું પ્રયોજન શું? મહારાજ કે છે આ સ્થૂળ દેહ ધરી રહ્યા એવા જે અમારા ભક્તો છે એ ભક્તને સુખ દેવા માટે, સામીપ્યપણાનું સુખ દેવા માટે, એ ભક્ત જ્યારે સ્થૂળ દેહે વર્તે છે ત્યારે ભાવના કરે છે ભગવાનનું અમને દર્શન થાય, ભગવાન અમારા થાય.
વસુદેવરે દેવકીજીએ તપ કર્યું, ધર્મપિતા ભક્તિ માતાએ તપ કર્યું, અને જ્યારે તપ કર્યા પછી ભગવાન રાજી થયા ને ત્યારે માગવાનું કીધું ભગવાને, તો કે અમારા ઘરે તમે પુત્ર સ્વરૂપે પધારો. આવવું પડે ને ભગવાનને, છૂટકો કરો, એમાં કઈ બદલી હાલે? મુક્તને મોકલી દે તોય ન હાલે, મહાપુરુષોને કોઈને મોકલી દે તોય ન હાલે, ભગવાનને આવવું પડે. ભક્તના લાડ લડાવવા માટે ભગવાન આ પૃથ્વી પર આવે છે. શું કરવા? ભક્તના લાડ લડાવવા પડે. તમે મંદિરની અંદર ભગવાનની સરસ સેવા કરો છો, મેં જોયું અત્યારે. મેં પૂછ્યું આટલા બધા ભગવાન છે આગળ બેઠા છે, ઘનશ્યામ મહારાજને, ઠાકોરજી બાળ સ્વરૂપને, પાછો લાડવા ધમે છે કે નહીં ધનુર્માસમાં? પૂજારી કે કાયમ પાકો થાળ આવે છે. તમારી ભાવના છે, તમારી ભાવના. ભગવાનનું સ્થાપન કર્યા પછી એની યથાર્થ સેવા ભક્તો ન કરીએ ને તો આપણને દોષ લાગે. ભગવાન જે મંદિરની અંદર પધરાવે છે, ભગવાન સ્વામિનારાયણ શિક્ષાપત્રીમાં આજ્ઞા પ્રમાણે આચાર્ય દૈત્યમ જે દેશ છે તેને પ્રતિષ્ઠિતમ કૃષ્ણ સ્વરૂપમ તત્સેવ્યમ વંદ્યમેવ કરતું હતું. આચાર્ય મહારાજે જે સ્વરૂપની પ્રતિષ્ઠા કરી હોય આ સંપ્રદાયના બંધારણ પ્રમાણે અને એ સ્વરૂપ એમણે જે આરતી ઉતારી હોય, એની પ્રતિષ્ઠા કરી હોય, એ સેવા યોગ્ય છે. બીજા નમસ્કાર કરવા યોગ્ય છે પણ સેવા યોગ્ય નથી. આ બધું બંધારણ ભગવાન બાંધીને ગયા છે. અને ભગવાનની આજ્ઞામાં સુખ છે. ભગવાનની આજ્ઞામાં રહી તો મહારાજનો રાજીપો થાય, આજ્ઞા બહાર રહ્યો તો સુખ ન થાય, ભગવાનનો રાજીપો ન થાય. આપણે આ બધું મહેનત કરીએ છીએ, શાક એનું કારણ શું? શાકોત્સવ આપણે કરવો છે ને. આ શાકોત્સવનું કારણ જો કોઈ હોય તો ઉત્સવ કરીને ભજન કરવાનું, ભગવાનને યાદ કરવાનું. ખાલી રીંગણા ભગવાનને ધરવા માટે ભેગા નથી થયા. રીંગણા તમે ઘરે ખાતા જો ને, આજ જ જમશો, ક્યારે નથી જમ્યા? એ તો ચાતુર્માસ છો એટલે શરૂ થઈ ગયા હોય, મોંઘા આપણે કરી દીધા. ચાતુર્માસને આગલે દી તમે જોવો તો રીંગણાના ભાવ ન હોય. દિવાળી ઉપર તમે જોવો તો ભાવ ન હોય પડ્યા ને પ્રોગ્રામ ને રીંગણાના શાકમાં. તે આમ હું સાવરકુંડલા બાજુ હતો ઝડકલા, એકસો સિત્તેર કિલો હતા. કેટલા? રીંગણાનો ભાવ જ ન હોય ને એટલે એકસો સિત્તેરના કિલો મળતા હતા, કારણ કે કાયમ પ્રોગ્રામમાં વયા જાય. પ્રોગ્રામમાં સુખ ન આવે. પ્રોગ્રામ સાંભળી ગયો હોય ને તો મોક્ષ ન થાય. આ શાકોત્સવ સાંભળી ગયો હોય તો મોક્ષ થાય. અને પ્રોગ્રામ સાંભળી ગયો હોય પાછું આઈના રહેવાનું, બધા ભેગા થઈને મોજ કરી હોય. પ્રોગ્રામનું શાક છે એ પ્રસાદ ન કહેવાય, આ પ્રસાદ કહેવાય. તો ભગવાનની જે તમે ભક્તિ કરો છો, ભગવાનની સેવા કરો છો, મહિમા એ સહિત કરજો, મહિમા એ સહિત. આ તમારા પડકે આહલ પર ને રંગ પર ને ગામ છે.
ભગવાન સ્વામિનારાયણના સમયની અંદર સંતો ફરતા ફરતા આવેલા અને એ ગામડાઓમાં મંદિર બંધાવેલું. એ ગામની અંદર ભગવાનની કાયમ સેવા પૂજા ભક્તિ જેમ તમે એ ગામમાં કરો છો ને એમ થતી. અને તે વખતે એ ગામના જે પૂજારી છે એ ભગવાનને કાયમ થાળ ધરવા જાય. આ બનેલી ઘટના છે, શ્રી હરિ ચરિત્ર ચિંતામણીમાં વાત છે. પૂજારી કાયમ થાળ ધરવા જાય. એક દિવસ એમને બહાર જવાનું થયું, બહારગામ કોઈ કામકાજે જવાનું થયું. તમારે તો સંસારી છો, લગ્ન પ્રસંગો નાના મોટા પ્રસંગો જવાનું થાય. એટલે એમણે વિચાર કર્યો કે હવે ભગવાનના થાળનું શું થશે. અને તે જ દિવસે ભક્તો અનાયાસે સમાચાર આવ્યા કે આજ સંતો આવવાના છે. નકર પોતે બહાર જાય ને તો એના પત્નીને કહે તમે થાળ ધરી આવજો, તો થાળ ધરવા બહેનો જાય. પણ સંતો આવવાના છે, ક્યારે આવે નક્કી નહીં. એટલે ભલામણ કરીને ગયા કે આપણો જે નાનો બાબો છે ને ટેણીયો, એને મોકલી દેજો, થાળ ધરી આવે. આઠ દસ વર્ષની ઉંમરનો છોકરો, એને ભલામણ કરી થાળ તૈયાર થાય ને એટલે તું ધરી આવજે, ભગવાનને તારા બાપુજી જેમ ધરવા જાય એમ તારે ધરવા જવાનું. છોકરો સાથે ક્યારેય ગયેલો નહીં, પણ થાળ ધરવા જાય એ ખબર. થાળ તૈયાર થયો, એના ઘરે જે ભગવાનને ભાવથી ધરતા હોય, ભગવાનને મંદિરની અંદર જઈ પાટલો મૂક્યો, ભગવાનનો થાળ પધરાવ્યો, પડદો નાખ્યો અને મંદિરની અંદર જે વ્યવસ્થા હોય, ભગવાનની માટલી હોય, એમાંથી લોટો ભરીને ભગવાનને જળ ધરાવ્યું. પછી એ છોકરો બેઠો સામે, એને એમ કે ભગવાન હમણાં જમી રહે એટલે પછી લઈ જાઓ. થોડીક વાર થઈ અને પડદાની અંદર જઈને જોયું તો થાળ એમનો માખે આખો પડ્યો. છોકરે વિચાર કર્યો, મારા બાપુજી કાયમ થાળ ધરવા આવે અને હું ધરવા આવ્યો એટલે ભગવાન કેમ જમતા નહીં હોય. એણે ભગવાનને પ્રાર્થના કરી, ભક્તો કાયમ મારા બાપુજી થાળ જમાડે છે ને તમે જમી જાઓ છો, આજ હું ધરવા આવ્યો કેમ નથી જમતા, તમે રીસાણા છો? ભગવાનની પાસે ભોળા ભાવે પ્રાર્થના કરી. બીજી વખત જોયું તો બીજી વખત થાળ એમનામ હતો. ફરીથી કીધું, તમે નહીં જમો ત્યાં સુધી હું ઘરે જઈશ નહીં. મહારાજને કહી દીધું હોય, એણે ભોળા ભાવે પ્રાર્થના કરીને કીધું. અને હું જમાડ્યા વિના જાઉં તો મારા બાપુજી, મારી બા એ મને ઠપકો દે, મને વઢે, એટલે ભગવાન તમે જમી લો. ત્રીજી વખતે આંખી વીચીને બેસી ગયો અને ભગવાન પ્રગટ થાળ જમી ગયા.
જેટલું લાવ્યો તો બધું જમી ગયા. જમ્યા પછી ભગવાન થાળની અંદર બાસુંદીનો ભરી દીધો મોટો. છોકરાએ ઊભા થઈને ત્રીજી વખત જોયું ને તો ભગવાન થાળ જમી ગયા હતા. અંદર બાસુંદી આવી. બાબલો રાજી થઈ ગયો, બહુ રાજી થઈ ગયો, ભગવાન મારા હાથનો થાળ જમ્યા. ઘરે આવ્યો થાળ લઈને ભગવાન પોઢાડીને ઘરે આવ્યો એટલે એની મા એની માએ પૂછ્યું કે બેટા થાળ ક્યાં? તો કે મહારાજ જમી ગયા. એ અમને શું ખબર જમી ગયા? કે જો આ પ્રસાદી આપી. એની માએ કાંઈ બાસુંદી બનાવી નહોતી, બાસુંદીનો પ્રસાદ ભગવાને સામેથી આપ્યો. એટલે એની માને એમ થયું કે ભગવાન છોકરાના હાથે જમી ગયા. એના જ્યારે બાપુજી આવ્યા ને ત્યારે એને વાત કરી કે ભગવાન પ્રગટ આપણા મંદિરમાં થાળ જમી ગયા. અને ત્યારે પૂજારીને એમ થયું, હું તો કેટલા વર્ષોથી ભગવાન સેવા કરું છું, સવારે વહેલા જગાડું છું, અભિષેક કરું છું, ભગવાનની થાળ ધરાવું છું, મારા હાથે ભગવાન નથી જમ્યા, આના હાથે જમ્યા છે. તો ભક્તો, આપણો ભાવ હોય ને તો મૂર્તિમાં પ્રગટ ભગવાન બિરાજે છે, પ્રગટ ભગવાન બિરાજે છે. આજે અર્ચા રૂપે આપણા મંદિરોમાં ભગવાન બિરાજમાન છે, શાસ્ત્રમાં ભગવાન પ્રગટ બિરાજમાન છે. ભગવાન પરોક્ષ નથી. ભગવાન આપણી પર કૃપા કરી અને આ પૃથ્વી પર કાયમને માટે વાસ કરીને રહ્યા છે. પણ આપણને એમાં ભાવ રહેવો જોઈએ. આજે તમારો બધાનો ભાવ છે તો ધર્મકુળ ચારે બાજુ શાકોત્સવમાં દર્શન દેવા માટે, આશીર્વાદ દેવા માટે છે. તમે લાઈવ દર્શન કરતા હશો, કરો છો ને? કેટલી મહેનત કરે છે, શા માટે મહેનત કરે છે? આપણા મોક્ષ માટે મહેનત કરે છે. આ સંતો મહેનત કરે છે. અમે તો મોડા નીકળ્યા, છપૈયા સ્વામી વહેલા આવી ગયા. ધૂન હોય તો ધૂનમાં વહેલા આવી જાય ને. તમને માર્ગદર્શન દેવા માટે તમને જગાડવા આવે. બોલો, હજી તમે જાગ્યા નહીં હોય ને ત્યાં ગામમાં આવી ગયા છે. પૂજ્ય અમારે હરીશવાદા શાસ્ત્રી સ્વામી, સ્વામી, એમની તબિયત નાદુરસ્ત છે, છતાં એ બધા શાકોત્સવમાં મારા પૂજ્ય કાકા સ્વામી અને કોઠારી સ્વામીને તો પાછું સત્સંગ કરવાનો, આયોજનમાં નાનું મોટું કામકાજ આ બધું કરવાનું, રાત્રિ દિવસ નથી થાકતા. એનું કારણ શું છે ખબર? તમારો બધાનો રાજીપો છે. તમે રાજી છો કે નથી? અહીંયા અહીંયા તમે રાજી છો ને? આ સંતો ઉપર રાજી છો ને? અને રાજી છો એટલે નથી થાક લાગતો. તો ભક્તો, આપણે પૂજ્ય કોઠારી સ્વામીને જ સાંભળવા છે. પણ આ તો શું છે કે આપણે ક્યારેક ક્યારેક માયક મળે ને એટલે અમને એમ થાય કે હવે આ ભદ્રાવડીમાં તો ક્યારેક જ આવવાનું થાય ને, કેદો નહોતા આવ્યા. નારાયણભાઈ કહેતા હતા પાછા આવજો, મને મળ્યા ને મને કે પાછા આવજો તમે, અમે તમારી હારી જ છીએ, ક્યાં જઈએ, ઘર મૂકીને ક્યાં જવાનું? હા, અમારું ઘર છે. તમે સરસ મંદિર સજાવી દીધું, મંદિરને રિપેરિંગ કરી નાખ્યું, પારાયણ કરી વાળી કરીને, પારાયણમાં નહોતા આવ્યો હું, પારાયણમાં કંઈક બહાર હતો એવું હતું. પણ તમે સરસ ઉત્સવ મહોત્સવ પ્રસંગો કરો છો અને મંદિરે જવાનો નિયમ રાખજો. ભાઈઓ બહેનો બધાય ભગવાનનું ભજન કરજો. હમણાં શાસ્ત્રી સ્વામી કીધું ને, આ દેહનું કાંઈ નક્કી નથી, આ દેહ નાશવંત છે. એટલે દેવાનંદ સ્વામી લખ્યું, કર પ્રભુ સંગાથે દ્રઢ પ્રીતડી રે, કર પ્રભુ સંગાથે દ્રઢ, મરી જાવો મેલીને ધન માલયંત કાળે સગો નહીં કોયનો રે મરી. દેવાનંદ સ્વામી કે છે, આ મનુષ્ય દેહ મળ્યો છે, આ દેહ કરીને ભગવાનમાં હેત કરી લેજો. આપણા હગાવાલાને, આપણું ઘર કુટુંબને સાધન સંપત્તિ બધે હેત હોય, થોડું ઘણું આઘું પાછું થાય ને એટલે દુઃખ થાય. પણ સાચા હગા કોણ છે? ભગવાન છે. ભગવાનના ભક્ત છે, ધર્મકુળ, એ સાચા હગા છે. ભગવાનમાં જો હેત થઈ ગયું હશે તો આપણો બેડો પાર થઈ જાય, મોક્ષ થઈ જાય છે. ભગવાન સ્વામીને વચનામૃતમાં કીધું મહારાજ કે ભગવાન સિવાય બીજે જે હેત થાય ને એ પાપ મહાપાપ છે એમ, કારણ કે ત્યાં બંધાઈ જવાય છે. એટલે સ્વામી લખ્યું, અતિ મોટા પુરુષને આશરે રે બળે પૂર્વ જન્મના પાપ. આપણા પૂર્વ જન્મના કર્મ હોય ને તો મહાપુરુષના શરણે જઈ આપણું બધું કર્મ ધોવાઈ જાય. પણ મન આપણું મને સહિત જવું પડે. આપણે જઈએ ખરા, પગે લાગીએ, પણ આપણું મન પાછું ક્યાં હોય? આપણે પકડી રાખ્યું હોય, આપણું ધાર્યું કરવું હોય. મનને મારીને, મનને મૂકીને જ્યારે મહાપુરુષના શરણે જવામાં આવે છે ને, ત્યારે મહાપુરુષનો રાજીપો થાય છે, ત્યારે આપણું કર્મ બળે છે. આપણો અહંકાર ત્યાગવો જોઈએ. અહંકારે સહિત જ્યારે આપણે સત્સંગમાં જઈએ, મહાપુરુષના શરણે જઈએ, ભગવાનના શરણે જઈએ, અહંકારને માન એને છોડીને ભજન કરશું તો ભગવાનનો રાજીપો થશે. તો ભક્તો, આવો સરસ મજાનો જ્યારે શાકોત્સવ થયો છે ત્યારે કાંઈક કાંઈક નિયમ લેજો, મંદિરે જાજો, પૂજા કરજો. ધનુર્માસ છે, ધનુર્માસમાં તો વિશેષ ભજન થાય.
અમથા અમે સત્સંગમાં કહીએ ને તો એમ કે અમારે લગ્ન ગાળો ને કામની સિઝન. અત્યારે લગ્ન ગાળો નથી ને, અત્યારે ભજનનો ગાળો છે, ભજનનો ગાળો. ધનુર્માસ એટલે ભગવાન પોતે ભણવા જાય. તમે પાટી ભગવાનને આપી દો, ચોપડીઓ ભગવાનને આપી દો, કલમ આપી દો, ભગવાનનો ભણવાનો સમય છે. આપણને ભણાવવા માટે આવે છે. શું ભણાવે છે? સદવિદ્યા. ભગવાનનું કામ એક જ છે કે જીવનો કેમ મોક્ષ થાય, અને મોક્ષ આપે એ વિદ્યા છે ને એને સદવિદ્યા કીધી છે. એની પ્રવૃત્તિ ભગવાન કરે છે. આ એક મહિનો પ્રવૃત્તિ કરે, અગિયાર મહિનામાં આપણે પાછા ભૂલી જાય બધું, પાછો મહિનો આવે. આ ભજનનો મહિનો છે, સૌ ભજન કરજો. તો એ શબ્દોની સાથે આ શાકોત્સવમાં જેમણે જેમણે નાની મોટી સેવા કરી છે એને ભગવાન ખૂબ સુખી કરે. અને સ્વયંસેવકો ખૂબ મહેનત કરી રહ્યા છે. ગામ સત્સંગ નાનો, પણ અમારે પડખે અડખેથી બધા હરિભક્તો બોટાદથી ને હનાળીથી કોઠારીને બધા આવી ગયા છે. બીજા તમે આમંત્રિત મહેમાનો પણ બધા પધારે છે. અને નારાયણભાઈનો ભાવ એવો છે, આખા ગામનો ભાવ એવો છે, પણ નારાયણભાઈને છે ને ભગવાને ભલે સંપત્તિ તો બધાની પાસે હોય, પણ સંપત્તિ આવ્યા પછી નિર્માનીપણું જે આવવું, નિર્માનીપણે જે સેવા કરવી એ મોટી વાત છે. એની ઉપર ભગવાનની એવી મોટી કૃપા છે. તમે એને સભામાં બેઠા હોય તો ઓળખી ન હોય કે બીજો માણસ કે આ નારાયણભાઈ બેઠા હશે. ગામ ગામના નામથી ઓળખતા હશે પણ પર્સનલ નહીં ઓળખતા હોય. તો તુર તુરખાથી પણ અમારે કોઠારી ઈશ્વરભા આવ્યા છે, સાથે ભક્તો આવ્યા છે. જોરદાર તાળીઓના નાદ સાથે આપણે એને વધાવીએ. સંતોની આવી મહેનત છે ને, મહેનતનું ફળ છે ને શું છે? તમે સત્સંગ કરજો, ભજન કરજો. તો એ શબ્દ સાથે મારા વક્તવ્યને વિરામ. અસ્તુ, જય સ્વામિનારાયણ. પૂજ્ય કોઠારી સ્વામીને વિનંતી કરીશું કે એમને કથા વાર્તાનો લાભ આપશે. તો કોઠારી સ્વામી.